સમાચારમાં આગળ વાત કરીએ તો કઠલાલ તાલુકા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા બુથ સશક્તિકરણ અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ ગઈ છે. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકા ખાતે આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા બુથ સશક્તિકરણ અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ ગઈ છે, જેમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ યોજાયેલી બેઠકમાં જિલ્લા તેમજ તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્ણકાલીન વિસ્તાર મિત્ર ઉપસ્થિત પણ રહ્યા હતા. ખેડા જિલ્લા સંગઠન ભાજપ સંગઠન સરળ એપમાં મોખરે રહ્યું છે, તેમાંય કઠલાલ તાલુકો સૌથી મોખરે રહ્યો છે. વધુમાં અમૃત કળશ યાત્રા પણ કઠલાલ તાલુકા ક્ષમા કરજો કઠલાલ તાલુકા વિસ્તારમાં ખૂબ સફળ રહી છે. ત્યારે સૌ કાર્યકર્તાઓને આ પ્રસંગે અભિનંદન પાઠવવામાં પણ આવ્યા હતા.
કઠલાલ તાલુકામાં આજે બુથ સશક્તિકરણ અભિયાન હેઠળ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારે આજે આપણી સાથે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રાજેશભાઈ પટેલ અને સાથે પ્રભારી ધુરસિંહ સોલંકી પણ ઉપસ્થિત છે. ત્યારે આ વિશે આપણને માહિતી આપશે.
બુથ સશક્તિકરણ અભિયાન બે હજાર ત્રેવીસ પ્રદેશ અને જિલ્લાની અંદર યોજાઈ રહ્યું છે, ત્યારે અમારા અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ અને એમની ટીમ ખૂબ જ પ્રેરણાદાયક કામ કરી રહ્યા છે. ત્યારે આજે કઠલાલ તાલુકાની શેઠિયામાર હાઈસ્કૂલમાં આજે અભિયાન યોજવામાં આવ્યું અને અભિયાન આ અભિયાન અંતર્ગત અમે જે શક્તિ કેન્દ્રની અંદર અને શક્તિ કેન્દ્રથી બૂથની અંદર કઈ રીતે યોજના પૂરી કરવી એની માહિતી આપી છે. તો મિત્રો, અત્યારે અમારે ખેડા જિલ્લાની અંદર ખેડા જિલ્લાનો ગુજરાતમાં પ્રથમ નંબર આવ્યો છે બૂથ સશક્તિકરણ યોજનાની અંદર, અને એની અંદરે પણ બૂથની અંદર કઠલાલ તાલુકો કોઈ પણ કાર્ય હોય એની અંદર સર્વોપરી રહે છે અને આજે પણ બૂથ સશક્તિકરણનું કામ બૂથ સુધી લઈ જવામાં એમને આજ માર્ગદર્શન આપ્યું છે. તો એ લોકો બૂથ સશક્તિકરણની યોજના બહુ જલ્દી પૂરી કરી એમ શકે છે એવું આજે જણાઈ આવ્યું છે.
આજે બુથ સશક્તિકરણ અભિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું અને આપની સમક્ષ કઠલાલના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રવીણસિંહ પરમાર જ્યારે ઉપસ્થિત છે ત્યારે આ વિશે આપણને વાતચીત કરશે. પ્રવીણસિંહ પરમાર.
આજ રોજ કઠલાલ ખાતે શેઠ અમર હાઈસ્કૂલમાં કઠલાલ તાલુકાના ઓગણચાલીસ શક્તિ કેન્દ્રોના શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ પ્રભારીઓની બૂથ સશક્તિકરણ માટે વેરિફિકેશન માટે તમામ કાર્યકરો અને બૂથના પ્રભારી શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ બોલાવી બેઠક કરેલ અને આજ રોજ તેમને એ બાબતે સમજ આપેલ.
Thank you, આભાર. News for India ગુજરાતનું ગૌરવ, રાકેશસિંહ સોલંકી, કેમેરામેન તખતસિંહ સોલંકી સાથે.